દોસ્તો, વ્યસન જે છે એ ખરેખર તો એક માનસિક બીમારી છે. હા, વ્યસન એ માનસિક નબળાઈ અથવા બીમારીથી વિશેષ કશું નથી. મગજને હાનિકારક પદાર્થની કુટેવ પડે છે. શરીરને તો એનાથી દૂર જ રહેવું છે, પણ એ બોલી નથી શકતું કે વિરોધ નથી કરી શકતું. એટલે જે શરીર છે એ એસિડિટી, કબજિયાત, કોલેસ્ટ્રોલ, બીપી, શુગર કે કેન્સરનો વર્તારો લાવીને એ વિરોધ કરે છે. એ સમયે નબળા મનનો વ્યસની જે છે એ કાયમી દવાનો સહારો લે છે અને એ કાયમી દવાથી શરીરનો નાશ જ થાય છે. પોતાના ભરોસે આવેલી સ્ત્રી કે બાળકોને બેહાલ હાલતમાં છોડીને અલવિદા એ કરી જતો હોય છે. મોત તો મારું અને તમારું દરેકનું છે જ, પણ હસતા હસતા મરવું છે કે રડતા રડતા, એ વિવેક હોય એ જ માણસાઈ છે. બાકી તો જે આપો તે ખાનાર કૂતરા બજારમાં રખડે જ છે. હવે લારી ગલ્લા, પેક ફૂડ, ફ્રીજમાં રાખેલા ખાદ્ય પદાર્થો અને પેસ્ટિસાઇડ ખોરાકની ભરમાર વચ્ચે આ વ્યસન જો આપણે કરીએ છીએ તો બૈરી છોકરાના ઉપર થોડી પણ દયા આવતી હોય અને થોડું પણ સ્વ પ્રત્યેનું માન હોય તો ક્યારેક દવાખાનાઓમાં ચક્કર મારજો. આ કડવા શબ્દો કહેવાનો હેતુ એક જ છે કે આપણે માણસ છીએ. વ્યસન મુક્તિ માટે કેટલાક હું તમને પ્રયોગ આપું છું. આજે શ્રાવણ મહિનો છે તો આમાં ઉપવાસના સિઝન ચાલુ છે, તો આ ઉપવાસમાં એક આ થઈ જાય તો એક ટેવ પડી જાય, એટલા માટે આજે આ માસનો ઉપયોગ કરું છું. તો વ્યસનથી મુક્તિ મેળવવા પહેલા આપણે એક વસ્તુ યાદ રાખો, વ્યસન છોડવા માટે મનની મક્કમતાનો ફાળો 80% છે અને દવાનો ફાળો ખાલી 20% છે. એટલે તંદુરસ્તીની સફળતાનો માપદંડ 80% છે એ કોચિંગ છે અને 20% એ Health છે. ચા, કોફી, બજર, બીડી, તમાકુ, ગુટકા, આલ્કોહોલ જેવા કોઈ પણ વ્યસન છે એ શરીર કે મનની જરૂરિયાત નથી, પણ મનના સંતોષ માટે જ છે. પ્રથમ તો વ્યસન મુક્તિ પર મન મક્કમ બનાવવા માટે દરરોજ સવારે સુખાસનમાં બેસી જમણું નાક બંધ કરીને ડાબા નાકથી ધીમે ધીમે ઊંડા શ્વાસ લ્યો અને છોડો, અને જ્યારે પણ તલબ લાગે ત્યારે પણ આ યોગા કરવા. આથી મન મક્કમ કરનાર ચંદ્ર નાડી ડાબા નસકોરાથી સક્રિય થશે અને ચંદ્ર નાડીની સક્રિયતા મનની દ્રઢતા લાવશે. આ સાથે અમુક પ્રયોગો તમને આપું છું, એનાથી વ્યસન આપણા છૂટી શકે. પેલું છે, આદુના નાના નાના ટુકડા કરી તેના પર લીંબુ નીચોવી તેને હિમાલયા એટલે કે કાળું મીઠું જે આવે છે એને આપણે હંચળ પણ કહેતા હોય છે, એમાં રગડીને તડકામાં સૂકવી દેવાનું. આદુમાંથી પાણી સુકાઈ ગયા પછી આને એક ચુસ્ત ડબ્બીમાં ભરી ખિસ્સામાં રાખવું. જ્યારે પણ વ્યસનની તલબ લાગે ત્યારે આ ટુકડો મોઢામાં મૂકી ચૂસતા રહેવું. આથી આદુમાંથી સલ્ફર જે છે એ છૂટો પડીને લોહીમાં ભળશે. આનાથી રાસાયણિક પ્રક્રિયા થઈ વ્યસન વિરુદ્ધ જે ડોપામાઇન છે એ હોર્મોન્સ એક્ટિવ થાય છે અને વ્યસન છૂટવામાં એ મદદ કરશે. એક બીજી વસ્તુ છે, થોડા વધારે વ્યસનીય શું કરવું? તો કે હોમિયોપેથી સ્ટોરમાં જઈ એમાંથી 200 પોટેન્શિયલ તાકાતવાળી સલ્ફર નામની પ્રવાહી દવા લઈ લેવી અને એના 3થી 4 દિવસ સુધી દરરોજ સવારે ભૂખ્યા પેટે એક ટીપું જીભ ઉપર મૂકવું. આનાથી નાના મોટા વ્યસન છૂટી જશે. જો એનાથી પણ વ્યસન વધારે હોય તો એમણે હોમિયોપેથી સ્ટોરમાંથી 1000 પોટેન્શિયલ તાકાતવાળી સલ્ફર નામની દવા લઈ લેવી, જે પ્રથમ 3 દિવસ સવારે ભૂખ્યા પેટે એક ટીપું જીભ પર મૂકવું અને પછી 3 મહિના સુધી દર અઠવાડિયે એક ટીપું જીભ પર મૂકવાથી ભારે વ્યસન પણ છૂટે છે. આનાથી પણ મોટા પિયક્કડ હોય, આની વધારે અસર લાવવા માટે શું કરવું? તો કે આ જે દવા છે એને એક કપ પાણીમાં એક ટીપું નાખીને એને પીવું, એનાથી પણ વ્યસન છૂટી જશે. એમ છતાં ચા, કોફી, દૂધ અને માવાની આદત ન છૂટે તો તેને જુદા જુદા સ્વરૂપે બનાવવાની એક રીત તમને બતાવું છું. તેને એ રીતે શરૂ કરીને આદતમાં છુટકારો આપણે મેળવી શકીએ. એમાં જોઈએ તો હર્બલ ચા. ચા કઈ રીતે બનાવી? તુલસી, ફુદીનો, લીલી ચા, આદુ અને એલચી એક કપ પાણીમાં લઈ બરાબર ઉકાળીને આ કપમાં એને ગાળી લેવાનું અને નવશેકું રહે ત્યાં એમાં લીંબુ રસ એમાં ઉમેરવાનો અને સ્વાદ માટે સેંધા નમક પણ એમાં વાપરી શકાય. મેથીની કોફી. પ્રથમ મેથીના 10 દાણા લઈ સુગંધ આવે એટલા શેકીને એમાં 1 કપ દૂધ અને જરૂરી દેશી સાકર નાખવાની અને એના સ્વાદ માટે એમાં આદુ અને એલચી પણ આપ નાખી શકો છો. નટ મિલ્ક, બદામ દૂધ આપણે એને કહીએ, એ પીવાના 6 થી 8 કલાક અગાઉ 4 થી 6 નંગ બદામ પલાળી રાખવાની. હવે દૂધ પીવાના સમયે તેની ફોતરી દૂર કરી અને એક પાકું કેળું લેવાનું અને એમાં બંને છેડેથી અડધો અડધો ઇંચ જેટલું કાપી નહીં અને દૂર કરી દેવાનું. એનો વચ્ચેનો જે ભાગ છે એ મિક્સરમાં નાખવાનો. એમાં 1 ચમચી ટોપરાનું છીણ નાખો અને 1 ગ્લાસ સાદું પાણી ઉમેરો. મિક્સરમાં નટ મિલ્ક તૈયાર આ રીતે થઈ છે. જે નટ મિલ્ક છે એ ઇમ્યુનિટી પાવર વધારે છે. માવાના જ ઘણા શોખીન છે, તો માવો કઈ રીતે બનાવો? તો માવા માટે તજ, લવિંગ, એલચી અને નાગરવેલના પાનનો પાવડર બનાવી કાચની બોટલમાં ભરી રાખો. સ્ટીલની નાની ડબ્બીમાં એક ચૂનો રાખો અને માવાના પ્લાસ્ટિક રાખવા. જ્યારે તલપ લાગે ત્યારે આટલી વસ્તુ પ્લાસ્ટિકમાં લઈ માવો બનાવીને ખાવો. એમાં નાગરવેલનું લીલું પાન પણ નાખી શકો. યાદ રાખો દોસ્તો, તમાકુ, માવા, પડીકી, બીડી, શરાબ જેવા વ્યસનની જો મુક્તિ હોય તો કોઈ પણ પ્રયોગની સાથે મક્કમ મન જરૂરી છે, અન્યથા કોઈ પણ સફળતા મળવાની નથી.